ભરૂચમાં શુ પોલીસને માર મારવાની સત્તા મળી ગઈ છે? ભરૂચમાં પોલીસ વિભાગને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે 1000 રૂપિયાની લાંચ ન આપનારા વાહન ચાલકને પાલેજ પોલીસ મથકના ટ્રાફિક વિભાગના તેમજ ટીઆરબીના જવાનોએ મળી લાકડીના સપાટા તેમજ છાતીમાં ધીકાપાટુનો માર માર્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. વાહન ચાલકને એટલી હદે માર્યો કે તેને ચક્કર આવતા સારવાર લેવાની પણ ફરજ પડી હતી. જોકે ઘટનાને લઈને પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ મૂળ દાહોદના અને હાલ આમોદ તાલુકાના તણછા ગામે રહેતા મેહુલભાઈ મકવાણા, જેઓ તેઓની ભાભીને લેવા માટે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે ગાડી લઈને ગયા હતા. જ્યાં તેઓ જે બસમાં તેઓની ભાભી આવનારા હતા તે બસની રાહ જોઈ રહ્યો હતો, તેવામાં પાલેજ પોલીસ મથકના ટીઆરબી જવાન સહિત અન્ય એક ખાખીધારી પોલીસ જવાન તેઓ પાસે આવ્યા હતા અને તેઓ પાસે ગાડીના કાગળો માંગ્યા હતા. ચાલક પાસે કાગળો હાજર ન હોય તેઓએ જણાવ્યું હતું કે મારા પાસે કાગળો હાલ હાજર નથી, હું કાલે બતાવી જઈશ. તેમ જણાવતા હાજર પોલીસ જવાનોએ ચાલક પાસે 1000 રૂપિયાની માંગણી કરી હતી. ચાલક પાસે 1000 રૂપિયા પણ ન હોય, જેથી હાજર પોલીસ જવાનોએ ગાડી જમા કરાવવાનું જણાવી કેબિનમાં લઈ જઈ ભોગ બનનારને પકડી રાખી લાકડીના સપાટા માર્યા હતા. તદુપરાંત છાતીના ભાગે પણ ધીક્કા પાટુનો માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. ભોગ બનનાર ચાલકે મીડિયા સમક્ષ નિવેદનમાં પાલેજ પોલીસના ટીઈબીના જવાન વિજય સોલંકીના નામનું રટણ કર્યું હતું. તેમજ તેઓ સાથે વ્હાઇટ ડ્રેસમાં અન્ય ટીઆરબી જવાન તેમજ ખાખીધારી પોલીસ જવાન પણ હોવાનું જણાવ્યું હતું. ઘટનાને લઈને બનાવવાળી જગ્યાએ લોકટોળા પણ ઉમટી પડ્યા હતા. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ જ માહિતી સાંપડી ન હતી. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને લઈને વધુ માહિતી મેળવવા પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો ટેલિફોનિક સંપર્ક સાધતા પીઆઈએ જણાવ્યું હતું કે આ બાબતે ભોગ બનનાર તરફથી કોઈ ફરિયાદ આપેલ નથી. હવે અહીં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે ભોગ બનનારે કરેલ આક્ષેપ પ્રમાણે આવી કોઈ ઘટના બની છે કે કેમ? કારણ કે પોલીસ જવાનોએ વાહન ચાલકને માર માર્યો હોય અને ઈજાગ્રસ્તને સારવાર લેવાની ફરજ પડી હોય અને વધુમાં લોકટોળા એકત્ર થયા હોય, એટલે કે સ્વાભાવિકપણે સમગ્ર ઘટનાક્રમ વાયુ વેગે સમગ્ર વિસ્તારમાં પ્રજા સહિત પ્રશાસન સુધી પણ પ્રસરી જ જતો હોય છે. તો ચોક્કસથી અહીં સવાલ એ ઊભો થાય છે કે બનાવને લઈ કોઈ પોલીસ ફરિયાદ કેમ કરવામાં આવી નથી? નવાઈની વાત એ છે કે આ ઘટનાને લઈને પોલીસ તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા અનેક તર્ક વિતર્ક આકાર લઈ રહ્યા છે. ઉપરોક્ત ઘટનાને લઈ અમો કોઈ પુષ્ટિ કરી રહ્યા નથી, પરંતુ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ ઘટના અંગે ગંભીરતા દાખવી યોગ્ય તપાસ કરવી જોઈએ અને જો આવી કોઈ ઘટના ઘટી હોય, વાહન ચાલકને માર મારવામાં આવ્યો હોય તો તે બાબતે જે તે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ દાખલારૂપી કાર્યવાહી કરવી જોઈએ, જેથી જાહેર જનતામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ કાયમ રહે. માટે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં લેવા અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે. Report by Ketan Mehta, Bharuch.
ને લાયસન્સ બી ઘેરે છે. આ લોકો વિજય ઓફિસ પર લઈ જાય, ખૂબ મારા. હા, મારા ફોનથી જ ફોન આવ્યો. દીપકભાઈને મેં ફોન કર્યો, એના બેનને બી મેં ફોન કરી આપેલો.
બરાબર છે.
મારે દીપકભાઈનો નંબર બી છે, હરી જો કયા ટાઈમે કરે એ બી તમને બતાવું.
હું તો અમોદથી આવતો હતો.
હા.
મારી ભાભીને તેડવા માટે અહીંયા આપણે પાલેજ. તો અહીંયા આપણે પાલેજ આવ્યા તો એક ટ્રાફિક પોલીસ વાળો હતો અને એક આપણે ઓલો ખાતી વર્દી વાળો હતો. એ રોક્યો મને, અહીં ગાડી ઊભી રાખી કીધું એટલે મેં ઊભી રાખી દીધી.
હા.
પછી હું મારી ભાભીને જોવા ગયો કે આયા કે નથી આવ્યા.
હા.
તો ત્યાં જોઈને આવ્યો તો પછી મારી જોડે એમ કીધું કે તારી જોડે લાયસન્સ છે? મેં કીધું સાહેબ, બધું હું મૂકી આવ્યો છું અને ઉતાવળમાં બધું ભૂલી ગયો છું.
હા. હા.
તો ભલે તું ભૂલી ગયો કાંઈ નહીં, કે 1000 રૂપિયા આપી દો.
બરાબર.
તો મેં કીધું મારી જોડે 1000 રૂપિયા નથી અને હું 300 રૂપિયાની મજૂરી કરું છું.
બરાબર છે.
તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં. મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું. તો અહીં નથી જવું, તું અહીં સારું. એમ કે ઓલા આપણે ઓલું કેબિન છે ને એમાં લઈ જઈને બહુ મારી. આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી ધોળા કપડાં પહેરે?
ધોળા કપડા વાળા ને ટીઆરબી જવાન હશે.
હા.
હા હા શું નામ હતું?
વિજય સોલંકી.
અચ્છા અચ્છા.
ના, લાકડીયા બહુ મારે ને અહીંયા મારે. ઓલા આપણે ટ્રાફિક પોલીસ ધોળા કપડાં પહેરે વિજય સોલંકી.
હા.
અહીંયા ઊભા મારે છે અને બીજા આપણે અહીં મારે છે.
બરાબર છે, ઓકે.